ડમ્પર ચાલકો બેફામ બન્યા. પ્રતિબંધ છતાં જોખમી રીતે ભારે વાહનો ચાલે છે. વેસુ વિસ્તારમાં Zee 24 કલાકની ટીમે રિયાલિટી ચેક કર્યું. Zee 24 કલાકના સવાલથી ડમ્પર ચાલક ભાગી રહ્યા છે. તમામ જગ્યાએ નિયમોનો ભંગ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રસ્તા પર તેજ ગતિથી દોડતા ડમ્પર યમદૂત સાબિત થઈ શકે છે.
Surat શહેરમાં અવારનવાર ડમ્પર અને ટ્રક ચાલકોના કારણે અકસ્માતોની ઘટના બનતી હોય છે, ત્યારે ખાસ કરીને Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે ટ્રક ચાલક પાસે. જી, કોઈ પરમિશન છે?
પરમિશન શેઠને ખબર છે, શેઠને ખબર.
કોઈ પરમિશન હે? ક્યાં છે શેઠ? જી, આપણે એમના શેઠ પાસે જવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. કોઈ પરમિશન
પરમિશન ખબર નહીં, પૂછવું પડે.
હે? તમને નથી ખબર? પરમિશનના કાગળ નથી આપ્યા? સમય કેટલા વાગ્યાનો છે નથી ખબર? તમને પૂછી રહ્યો છું ભાઈ, સમય કેટલા વાગ્યાનો છે નથી ખબર? હે, પરમિશન છે કે નહીં?
પૂછી લો.
જી, આપ જોઈ રહ્યા છો અહીં જે ટ્રકનો જે સમય છે તે સવારે 8થી 1 પર પ્રતિબંધ છે. આ ઉપરાંત સાંજે 5થી 10 વાગ્યા સુધી પ્રતિબંધ છે. તેમ છતાં Surat શહેરમાં બેફામ રીતે આ ટ્રક ચલાવવામાં આવી રહ્યો છે. સુરતમાં પોલીસ કમિશનરનો પરિપત્ર હોવા છતાં બેફામ રીતે આ રીતે ટ્રક ચલાવવામાં આવી રહ્યા છે અને અકસ્માતોની સંખ્યા વધી રહ્યા છે. જી, છે પરમિશન?
એમ કે પરમિશન પરમિશન
હાલ તેઓ તેમના જે માલિક છે તે માલિક સાથે વાતચીત કરી રહ્યા છે. આપણે તેમની પાસે પણ. જી ભાઈ, પરમિશન છે?
બેઠો અંદર. દેખો કે રહ્યા ગાડી હટે.
ઓ, પરમિશન છે?
We are મોડું કર.
જોઈ રહ્યા છો, તેઓ પોતાનું જે મોઢું છે તે મોઢું અહીં છુપાવી રહ્યા છે અને ક્યાંક તે ક્યાંક Surat ટ્રાફિક વિભાગને પણ જે પૈસાની જે કટકી છે તે કટકી પહોંચાડવામાં આવતી હોય છે. Surat પોલીસ કમિશનર દ્વારા પરિપત્ર છે, તેમ છતાં પરિપત્રનું અહીં ક્યાંક તે ક્યાંક પાલન નથી કરવામાં આવી રહ્યું. ટ્રાફિક વિભાગની જો વાત કરીએ તો કોન્સ્ટેબલથી લઈને એ ડીસીપી સુધી તમામે તમામ જે લોકો છે તે લોકો સુધી દર મહિને કટકી પહોંચતી હોય છે, જેને કારણે જે ટ્રકો છે તે ટ્રકો બેફામ બનતી હોય છે. આપ જોઈ શકો છો મારી પાછળ પણ અહીં કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં નથી આવી. પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી અને સાંજે 5થી 10 વાગ્યા સુધી કોઈપણ મોટા ભારે વાહનો પ્રતિબંધ છે Surat સિટીની અંદર. તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક જે નિયમો છે તે નિયમોનું પાલન કરવામાં ક્યાંક તે ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે અને અકસ્માતનો જે ભોગ છે તે ભોગ સામાન્ય વ્યક્તિ બની રહ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.